માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? આજના વ્લોગમાં દોસ્તો તમારું હાર્દિક સ્વાગત કરું છું દિલથી, thank you યાર. અને તમારા ભાભી અહીંયા તમે જોઈ શકો છો ચોળા સાફ કરે છે શાક રાંધવા માટે, અને હેતુભાઈ પણ બાય બાય કરે છે. અને અહીંયા તમે સોળા જોઈ શકો છો, જોઈ શકો છો ભાઈ, હેતુબેનને આપું છું તો તમે ઓળખી લેજો. અને સોયાબીન ના જાણતા ભાઈ, સોળા છે, ચૂકેલા સોળા તમારા ભાભી સાફ કરે છે. અને અહીંયા છે દેવરાજ, અને અહીંયા હું રહ્યો તમારો ભાઈ પોતે. દોસ્તો આજનું વાતાવરણ તમે જોઈ શકો છો, વાદળા વાદળા છે, પણ આ બે મિનિટ વાદળા રહે અને પાછો કાળો ડૂ થઈને આવી જાય છે વરસાદ. અને આ આગાહી આંબાલાલ કાકાએ આલી બધે છે નવરાત્રિમાં, એકેય ગામડું નથી બાકી. અને ફાઇનલી દોસ્તો પછી તો મેં જોયું તો તમારા ભાભી આવી છે, હું લઈને આવી છે, જોવા દો ભાઈ. એ તો ગામમાં ગઈ તો ભાઈ મારા માટે કેળા ને માવો ને પછી પાવડર ને એવું બધું લાવ્યું, તમને બતાવું દોસ્તો. કાજળ છે, પછી પા કાજળ અને પાવડર અને માવો. ભાઈ આપણે તો કંઈ ખાતા નથી, કોરી ખોપારી ખાઈએ છીએ, પણ કદાચ મસ્કાવી પણ લઈએ છીએ. અને આ કેળા છે. તો ભાઈ આવો બધો વેપાર છે. અને આપણી હેસપરી તો ભાઈ જોઈએ સાથે. હવે કેળા ખાવા પડશે ભાઈ, લાયા છે તો ખાવા તો પડશે જ. તમારે ખાવા હોય તો કહો, કમેન્ટમાં જણાવી દેજો દોસ્તો, બરાબર. બાકી આવો બધો વેપાર કરે છે. આ કેળા આપણે હવે ખાઈ લઈએ ભાઈ. હમ બાકી તો શું કહેવાય, કંઈ કહેવાય નહીં ભાઈ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એ કહેવાય. અને અહીંયા તમારા ભાભી તો હા છે કે મને પણ આપ એકલા માટે નથી લાવી, મારે પણ ખાવું છે. મેં કીધું ભાઈ ખાઓ ને, ખાવામાં કોઈને ના નથી, બરાબર. તો ચલો આપણે તો ભાઈ રમકાયા ધીરે ધીરે. અને તમારા ભાભીએ તો ખાલી બટકો જ લીધો. મેં કીધું આખું લો, પણ એ કે અમે લાવીએ ને અમને ન ભાવે. મેં કીધું તો હદી ઓલું આલી દે તેર પાછું તેર કે હશે. બાકી તો દોસ્તો આપણે તો રમકાવીએ ભાઈ, બને રહેજો એન્ડ તક. અને પછી તો ભાઈ ફેમિલી જોડે આવ્યા અને થોડીક વાતો કરી. ત્યાં તો બધી ધમાધમ વાતો ચાલતી હતી, નહીં સાંભળીને હું તો ભાઈ ખુશ કે ના ખુશ થયો એવું બધું પ્રોબ્લેમ હતો, તમે સાંભળી શકો છો.
એટલે લીલે એટલે લીલે તું લીલે તારો પા કે રે પપ્પા લીલે.
લા હેતન પહેરવા દે, પહેર લે પહેર લે.
તને બટના લઈ આલી માર સોરી હું લીધા લે આ તારું પેલું
આને હાથે તમારો થોડો મોસાળ દીધો ભૂખ્યો થાય છે.
ભૂખ્યો થાય. તન વટલી આલી મોજડીઓ માં સોરી હો ને આવું પાછો જાઉં.
તે લીધા તો કાંતા લે હે સાઠ રૂપિયા નો તું ભૂખ્યો થઈ ગયો. ભૂખ લાગી, ભૂખ લાગી લા.
ઉ ઉ ઉ.
હા, શરદી થઈ જાય.
શરદી સાય યાર
ખાવા એમ કરી રહ્યો આજનો બોબો તો મુઆ ગયો હેલા. હા, તેનું ઉઠી રીતે તેને સંકાયા દા બોબો આલી પણ તારા બપોર ની નાટો વઈ
એ તો આંખે જા તારું કેળો
તે નબળાની વોપ થઈ કે.
હા.
તો દોસ્તો, પછી તો અહીંયા આવી ગયા આપણે વાડીમાં આંટો મારતેલા અમતા અમતા બધા નવરા બટેલા. દેવરાજ તો એક ધારે વાળી રહ્યો, જાણે કંઈક હતું પણ હતું એનું સોંપેલું, બટાકા સોંપેલા ને અહીંયા લીંબુ ને એવું ઉગી રહેલું, એ બધા વતાડતેલા. તો તમે ક્લિયર અવાજ સાંભળો તો તમને મજા આવશે, બાકી તો યાર દેખાય છે.
નાખેલા.
ઓલા બટાકા ઉકેડ દો, લાગી ગયો હે, તાતરા થઈ ગયા
ની મેં હવડે આ એક મેં દાંટી ઉગી એમ ઉખડી ગયેલું.
હે, એ આવા આવા થઈ ગયા હે દેવ.
ની મેં દેવું.
હવા થવાનું પાણી જાય ને કે પોસી જકાશે લાગે.
હા, હવડે આ હેલું એક ઉખડી ગયેલું મેં પાછું દઉં.
હજુ દાંતમાં થાય હો હે.
પેતરા કાળો કાળો ભેરવો.
આ ત્યાં.
ચાલો હું લાકણ કાજમ.
દેણું લેતો જાય.
હમ.
દેણું.
તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને દોસ્તોમાં શેર કરી દો વિડીયો.
પેલું ટગાલ કોણ
બાકી આપણા આ વિડીયો જોવા માટે આપણી ચેનલમાં હંમેશા માટે જોડાઈ જાઓ દોસ્તો. અને બાકી તો બીજા વિડીયોના ઇંતજાર કરો. મળશું નેક્સ્ટ વિડીયો નવા બ્લોગ સાથે. જય માતાજી.